કનો ફોન આવ્યો? અરે આ તારી, આ તો કોઈનો ફોન આવ્યો નહીં. આ તો રિમાઇન્ડર વાજ્યું, રિમાઇન્ડર. તારીખ 7/2/2025 ના રોજ મુદત પૂરી થાય છે. જેઠાલાલ ભુવાજી. અલ્યા તારી, મગજ મોઈને હરી ગયું. આ તો સારું કહેવાય રિમાઇન્ડર વાજ્યું. ના વાજ્યું હોત તો હમણાં તારીખ હું ભૂલી જોત. લાય, હવે જેઠાલાલ ભાઈબંધને ફોન કરવો પડશે કે ભુવાજી, મુદત પૂરી થઈ ગઈ, આઈજો હળો તાન. એ દાડ એરા એમ બોલ્યા હતા કે મુદત પૂરી થઈ જાય એ દાડ મને ફોન કરજો, અડધી રાતના હું આવ્યો. લાય, અત્યારે ફોન કરવા દે. ચો ગયા જેઠાલાલ ભુવાજી? જેઠાલાલ ભાઈબંધ કરીને યાદ કર્યો નંબર. આ અલ્યા તારી, ભુવાજી હુઈ ગયા ખુ, ફોન ઉપાડતા નહીં. ખરેખર આ ભુવાજીને મારે શું કરવું? લાય, પાછો ફોન કરવા દે.
જીઓ મારો ઓળશો ફોન ઉપર ફોન ઠૂચી રહ્યો છે. અલ્યા તારી, આ તો બા ભાઈબંધ નો ફોન છે. હલો, હા બોલો બોલો બા ભાઈબંધ બોલો. આ બાઈક ઉપર હતો. ઓવા. હા બોલો ને. બાધા પૂરી થઈ ગઈ? પણ યાર વહેલા ફોન ના કરો. તમારે યાર વહેલા વહેલા જોણ કરવાની હતી યાર. ઓવા ઓવા. અલ્યા તારી, મારે એક તો બજારમાં હોટલમાં જમવા જવાનું હતું અને આ બા ભાઈ બંને ફોન કર્યો કે મુદત પૂરી થઈ ગઈ, આવી જો. હવે શું કરવાનું? હવે હું ઈકણ જઉં તો ગાધા વગર રહી જાય. હલો, આબાની તો ના નથી, આવી જવું, પણ યાર મારે હોટલમાં જમવા જવાનું છે. તમાર ઘેર યાર ચો હવે ખાવું? રોટલા બનાવવાનું કે છે આર્યો, પણ આર્યો મારો ઓળશો કઢી અને બાજરીના રોટલા ખવડાવશે, કોઈ બીજું સારું નહીં ખવડાવે. હલો.
મને ખબર જ હતી, મને ખબર જ હતી તું એરી જ ખવરાય. તારી તાકાત નહીં તું મને બીજું ખવરાવી. વાપરો મારી વાત.
હા, બોલો બોલો.
હું છે ને જે જગ્યાએ બાધા આલું ને એ જગ્યાએ ખાતો નહીં.
ઓહો, તો હું કરો તાર?
કોઈ નહીં, આપણે નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરવો? હા.
ઓવ, એક કામ કરો, હવે હું હોટલમાં જમવા જતો નહીં, તમારા ઘેર આવું, પણ તમે કોક બજારમાંથી ગરમા ગરમ નાસ્તો લાઈન રાખો.
ઘેર રોટલા બનાવી હું હતો આવા?
ના ના, રોટલા હું નહીં ખાતો યાર, કીધું તો ખરી, જો બાધા આલો એ ખાવાનું જ નહીં.
આજે કશો વાંધો નહીં, તમે તાર આવો, હું ગરમા ગરમ નાસ્તો મંગાવી દઉં ભાઈ.
હા, બજારમાંથી કોક નાસ્તો મંગાવી રાખો, હું આવું હેડો.
હા, પણ ભૂલી ના જતા હો, પાછા.
ના ભૂલું, ના ભૂલું, હવે સીધું બાઈક તમારા ઘેર આવશે.
હા, વાંધો નહીં, આ બાજુ તાર હો, સીધે સીધું.
એ હા.
હા.
હા, લે હાડો તાણી, એટલા 200-300 રૂપિયા બચી જાય હોટલમાં, આમ તો આલુને આવવું પડોત. હવે ઈવાના ઘેર જઈને નાસ્તો લાવીને રાખશી એટલે નાસ્તો કરી લઈએ અને ભુવાપણી કરી લઈએ. જવા દે હવે ઈવાના ઘેર.
ખરેખર મારે શું કરવાનું? આ ભુવોજીએ ભાઈબંધીનો ફાયદો ઉઠાવી હી. મેં રોટલાનું કીધું તે મને ના પાડી, મને કે ગરમા ગરમ નાસ્તો લાઈન રાખો. શું કરવાનું? ખાલી ખોટી મને આ ચાર રસ્તાની હળી કરાવરાવશે અરે. હવે કીધું છે તે નાસ્તો લાવવો તો પડશે કે ચો છૂટું મારા જવા દે.
બા,
આવી ગયા.
ચો હેડે અડધી રાતે?
ચાર રસ્તા જવું લે.
ચમ ચાર રસ્તા?
મહેમાન આવી તે ગરમા ગરમ નાસ્તો લેવા જવું.
નાસ્તો લેવા જો એમ?
ઓ હા.
તો રોટલા ખવડાવ તાણ.
આમ તો મહેમાનને રોટલા ખવડાવી દઉં બરોબર, પણ એ મહેમાન રહ્યા ને એ તારા જેવા હી,
હા. ચમ મારા જેવા?
ચાર ટુકડા હી.
હા, તો મુકો ચાર ટુકડો વાત કરો.
તો ચાર ટુકડો જ છીક તાણા, તને બજારનું બહુ ભાવે એટલે એમ પેલા મહેમાનને બજારનું બહુ ભાવે.
એવું છે?
ઓ હા.
લે હું એ તમારા અંગાત આવડો તાણ.
ના બકા, તારું કામ નહીં હોત તું ઘેર જતો રહે.
ચમ? ના, લઈ જાઓ કે અંગાત યાર.
નહીં લઈ જવો, હું એકલો જ જતો રહ્યો, મને કોઈ બીક નહીં લાગતી, સમજ્યો? તું સોને મને ઘેર જતો રહે, હેડ ઉપર.
મેં તો કીધું પણ તમને બીક લાગે, ખાલી અંગાત આવું એમ.
ના ના, એ મને ખબર છે તું તમ હંગાત થઈ સમજ્યો? ચાટુકડા પાછો વળ હેડ. આઈ ગયો.
હારો લો, જો હવે કોઈ ના પાડે હોય.
નાસ્તો તો આવી ગયો. લાય ઘરમાં મેલ દે, આજે ભૂ આવી હતી ઘણી. એટલે આ એ એ આવો આવો.
ઓ ઓ, આયા આયા.
એ આવો, રામ રામ.
રામ રામ.
ઓહ, તમે તો બરફ જેવા છો હો.
બાઈક ઉપર આયો કી?
એવું એમ?
ઓ.
બરોબર. મોજા મોજા પહેરો એટલે કે ઠરીને ઠીકરું થઈ જાઓ. બેહો બેહો.
હવે ભુવાજીના વળી ઠંડી લાગતી હશે.
પાણી લાવવું કે પછી
લાવો લાવો, પાણી લાવો.
પાણી પીવું પડશે?
ઓવે, ચાલશે, રવા દેજો, નહીં પીવું ચાલશે.
હા, લાવું.
ચાલશે, નહીં પીવું. ના ના, આ ઠંડી નો આવ્યો ને બાઈક ઉપર એટલે તરસ નહીં લાગી.
હા, એવું છે? હા, તમે હો ચા મેલ દઉં.
ના ના, ચા નહીં મેલવી.
તમે મારા ભાઈબંધ છો અને ભુવાજી છો, બરોબર છે? મારા ઘેર મહેમાન તરીકે આવ્યા છો, ચા તો પીવી પડે, વાત કરો.
ના ના, ચા નહીં પીવી.
હા,
પેલું ફોનમાં મેં તમને કીધું તું એ લાયા?
નાસ્તો?
ઓવે.
હા, એ તો હાલ લઈને આવ્યો જ છું.
હા તો બસ એ લાવી દો, નાસ્તો કરી અને ફટાફટ આપણે ભુવાપણી કરી નાખીએ.
એ ફટાફટ એટલે જેણું જેણું જોવાનું છે આપણે, બરોબર છે? ઉતાવળ કરવાની નહીં. સવારે હો 5 વાગતા.
કશો વાંધો નહીં, જાણો જાણો જોવું, તમારા જે જે ફોહો હશે ને બધી આપણે દૂર કરી નાખશું, પણ પેલા નાસ્તો લાવો.
હા, એ ફોહદ કાઢી નાખજો, મારા ફોહ નહીં જોતી યાર.
હા, એ બધી કાઢી નાખું.
એ ફોહદ વાગી મને.
એ જે વાગતી હોય, ચાહે અયડુહાની વાગતી હોય કે વહોળાની વાગતી હોય કે બાવળિયાની વાગતી હોય, બધી ફોહો આપણે કાઢી દઈએ.
ના, એ બધી તો કોઈ વાગતી નહીં ફોહો, સાહટિયાની ફોહો વાગી.
હા તે સાહટિયાની ફોહો આપણે કાઢી દેવું.
હા, બરોબર.
નાસ્તો કાઢજો, જલ્દી નાસ્તો કાઢો, ભૂખ લાગી હે.
ગરમા ગરમ લાવ્યો પાછો. અલ્યા તું ભાઈ તૂટી ગયું શું? ઓવા કાગળ તૂટી ગયું. મરચા સાઈડમાં મળ્યો.
મરચા વેચાતા લાયા આખું બજારમાં.
ઓના હંગા ચાલે.
એટલે મરચા ચો હાલે યાર, ચટણી બટણી લાવવાની હતી આમ.
આ ચટણી તો હે નારી ને.
લાયા હન?
ઓવા
હું જતો તો હોટલમાં જમવા.
હોટલમાં હું લે આ જવું પડે, આપણું ઘર નહીં.
ના ના, તમારે ઘેર યાર ચો જમવું, હું જો જે ઘેર બાધા આલું ને એ ઘેર ખાતો નહીં.
હા, એવું એમ?
ઓવા.
બરોબર.
આ એક બારથી ભુવોજી આવવાના હતા, તે એરિયા હોટલમાં જમતા હતા, તે મને ફોન કર્યો, મને કે મોટા ભુવાજી ચેટલા?
હા, બરોબર. હા
મેં કીધું ઘેર હું. તો કે હું અમુક હોટલમાં આવ્યો હું જમવા માટે, તમે આવો હું તમને જમાડું.
હા, તે હીરા ભુવોજી તમારા કરતા ને એના
ને ના, આપણે ઈવાના ગુરુ હી તાણી મને જોઈને જ શીખ્યા રહ્યા.
એવું કેવું પડે હો. એવું છે એમ?
ઓવા, પણ ઈવાના હું એક થોડું હમું આવી ગયું ને, તે હમણાં ગાડી લાયા.
હા, ઓવા, ઓહો, હમ,
ઓવા, ક્રેટા. ઓવા, કાળા કલરની લાયા, કાળા કાચ કરાવીને ભુવાપણી કરવા જઈ.
એવું એમ?
હા, પણ આપણને ભાળી જાય ને તો ગાડીથી ઉતરીને પજે લાગી.
હમ, કેવું પડે, કેવું પડે.
તાણી આપણે ગુરુ હીએ ને આપણા ચેલા હી.
બરોબર. નાસ્તો ચો? હા,
હારો હ.
હારો ને?
હોવા.
પ્રખ્યાત છે.
એવું એમ? આમ હું કહું, ફેર પડે આમ બાધા લીધી એ ચેડી?
ફેર
હા,
આપણે વાતચીત હતી, કોઈક સારી વાત આવી જુઓ, બરાબર છે?
હોવા.
સારી વાત નહીં આવતી. પમ દાડા પેલા પિંટોળાનો પાડો મરી ગયો, બરાબર? વિના મરે પછી એક વેવાઈ મરી ગયા. આ મહિનાના અને મરવાના જ આજે સમાચાર આવે, બીજા નહીં આવતા.
સારી વાત આવતી જ નહીં.
સારી વાત નહીં આવતી, ખરાબ વાત આવે.
એવું છે એમ?
હા હા.
હવે સારી વાત ચેમ નહીં આવતી? આ દાડા બધી જગ્યાએ મેં ભુવાપણી કરીને બધાને બાધા આલી, બાધા આલીને આવું ને તરત હવારમાં હારા સમાચાર હોય.
તમારે ચમ તારા આવું હો બધું?
તમારે ચમ એવું ખબર?
હા
હવે મને ખબર પડી ગઈ ચમ આવું છે તમારે.
હો બોલો.
તમારે છે ને તમારા ભાઈઓને બોલાવવા પડશે.
મારા ભાઈઓ ચમ?
ઓવે એરા હોય આવશે ને એટલે આપણે ભુવાપણી કરશું, એટલે તમારે પછી હારી વાત આવશે.
બરાબર. પણ આ બધી વાત જોન નહીં થવા દેવાની મારા ભાઈઓની યાર.
જોણ તો કરવી પડશે યાર. હારા સમાચાર લેવા હોય તો તમારા ભાઈઓને હારી વાતની જોણ કરવી પડશે, તાણી તમારા હારા સમાચાર આવશે, બાકી હારા સમાચાર નહીં આવી. એટલે તમે એક કામ કરો, હાલ ના લો ભાત હો અને જલ્દી તમારા ભાઈઓને બોલાવીને આવજો.
પણ ઉભા રહો, ઉભા રહો.
જો જલ્દી, જો તમે મોડું ના કરો, હારી વાત લાવવી હોય તો
પણ યાર એ ના બોલાવો તો સારું નતું.
બોલાવવા પડી યાર. એમ નીમ કશું બંધા નહીં.
એવું હોય?
ઓ તમે ભાત જજો, જો બોલાવીને આવો.
હા તે કશો વાંધો નહીં, જવું હો.
હા જો જલ્દી હાલ જ જો,
આ ચટણી પીને જવું,
જો જલ્દી બોલાવીને આવો.
હાલ જ આવું.
હા
તમે બેહો હો.
હા, હું બેઠો જ છું, નાસ્તો કરું હું. આ મારો ભાઈબંધ મારો વર્ષો લેટવો છે, નાસ્તો મેં મંગાયો અને હજુ તો મેં એક પકોડો ખાધો નતો અને 5-6 પકોડા ખાઈ ગયો મારો વર્ષો. એ બોને વચ્ચે તગડ્યો હો, બોલાવીને આવતો એના ભાઈઓને.
ચંપુલાલ, એ ચંપુલાલ,
હા બા, ચમ અડધી રાતે?
તમારું કોમ પડ્યું તો તમને બોલાવા આવ્યો.
મારું કોમ અડધી રાતે?
ઓવા, મારા ઘેર ભુવોજી આયા એટલે તમને બોલાવા આવ્યો.
હું પડી કોમ બોલો? ભુવોજી અડધી રાતે?
ઓવા,
ચમ અડધી રાતે તમાર ઘેર ભુવોજી?
ભુવાપણી કરવા આયા.
પણ તમારું એવું તો દુઃખ પડ્યું, ભુવાજી આયા તમાર ઘેર?
ચમ અમાર ઘેર દુઃખ ના હોય યાર?
એવું નહીં બા, પણ પૂછું આ તો કે હું દુઃખ પડી એમ.
હવા મહિના મોરે મુએ બાધા લીધી હતી, બરાબર છે? અને આજ બાધા પૂરી થઈ ગઈ એટલે આજ મેં ભુવાજી બોલાયા.
એવું છે?
ઓ હા.
તો પેલા હવારે વહેલા ના બોલાવી દેવાય?
પણ મુદત પૂરી થઈ એ તો મને ખબર નથી, પણ પેલું ફોનમાં એલાર્મ વાગ્યું ને તને તો ખબર જ પડી.
અડધી રાતે વાયાલાના વાજી એટલે બોલાવી દીધા.
ઓ વાહ, ભુવાજી આવી ગયા મારા ઘેર.
આવીએ ગયા?
ઓવા.
અલ્યા અડધી રાતે બા ચો બોલાના આવતા તમારે યાર એક તો.
તો ભુવાજી તો રાતે આવી, કોઈ દાડો ના આવી, વાત કરો.
હા પણ હમી હોજે બોલાવા પડે યાર, અડધી રાતે હોય?
એ તો હવે અડધી રાતે આયા જ બાપડા શું કરે યાર, ગાડી મેલે વાત કરે છે, મારા બાધા પૂરી થઈ ગઈ યાર, પૂછવું ના પડે.
હા બરોબર હો, હાડો આવું હડો હવે.
લે હેડજો ફટાફટ પેલા ગોવિંદજીને બોલાવતા જઈએ.
ગોવિંદજી લેવા નહીં?
ઓવા.
હાલો લઈ લો.
હેડો.
ઉઠી આરે.
ઓછી તો ખરા જ કે તો જ આવી હે. ગોવિંદજી, એ ગોવિંદજી, જાગ્યા કે ના જાગ્યા?
જાગ્યા જાગ્યા.
એ બહાર આવજો ભાઈ.
આવો બા, ચંપુલાલ આવો.
ઓય.
ચમ ભૂલા પડ્યા અમાર ઘેર રાતના હે?
તમને બોલાવા આવ્યો.
ચમ હું કોમ હતું અમારું?
મારા ઘેર આવવાનું.
ચમ તમારા ઘેર?
ભુવોજી આયા.
ભુવોજી તમારા ઘેર આયા હે?
ઓ હા.
પણ તમારા હું દુઃખ પડે તમે ભુવાજી બોલાય આટલી ઉંમરે હે?
મારે હું દુઃખ પડી?
હા.
ખરેખર જો હોય ને હું મારું દુઃખ કેવા જાય ને તો આરા મારા ઘેર આવતા બંધ થઈ જાય. નહીં કેવું મારું દુઃખ તો એ તો ભુવાજી ખબર.
ચમ ભુવાજીને ખબર, તમને ખબર નહીં?
ના, મને નહીં ખબર.
ઓહો, ચમ ખબર નહીં? મારું દુઃખ મને ખબર હે, ચંપુલાલનું દુઃખ ચંપુલાલને ખબર હે, તમારું દુઃખ તમને ખબર નહીં?
પણ મારે તો આખું અવળું જ છે, મારું દુઃખ ભુવાજીને ખબર હોય, મને ના હોય.
ભુવાજી એકલા જ જોણી?
ઓ હા.
તો પછી તમારે ભુવાજીને પૂછાય ને, ભુવાજી મારા શું તકલીફ છે મને કહો.
અલ્યા તમે આવતા નહીં, હાડો કે લપ કરે આગળ યાર, મન ના કહી દીધું આટલી ગળા વાત કરો.
પૂછવા તો દો યાર, ડાયરેક્ટ તો અહીં આવું યાર.
પણ તમે અત્યારે હેડો મારા અંગાત, બરોબર? તમે ભુવાજી પૂછી લેજો.
હા.
હા હેડો, કશું વાંધો નહીં, આવો હેડો તમારા હંગાત.
લે હેડો ફટાફટ હેડજો, લાલભાઈને બોલાવીને લઈ જવાના છે.
આવું?
એડવાન્સ કરતા નહીં, બીજી બીજી વાતો કરો એક તો.
હેડો.
હા, કોનો ફોન આવ્યો? ઓહો, આ તો બાધાવાળાનો ફોન છે. હલો. હા બોલો બોલો.
અત્યારે વાળવાનું?
હું આજનો ટાઈમ આલ્યો તો તમે.
કોણ બોલ્યું?
સદેવો, સદેવો.
હા હા, બરાબર, સદેવો બોલે એમ ને?
હું બધો સામાન લાવી દીધો, તમે લખાયો તો એ.
બરાબર, એટલો વાપર મારી વાત, સામાન તો આવી ગયો તો ભલે આવી ગયો, પણ શેડે બોધવા 5100 રૂપિયા તો પડ્યા ને ઘરમાં.
હા. વાહ વાહ.
હા તો બરાબર.
તમારે કેટલી વાર લાગશે કો?
હું ક્યાં ને એક જગ્યાએ પૂછમાં આવેલો છું,
તો
પણ આવું હેડ ને ટાઈમ કાઢીને આવું હું.
બુઆજી ભાઈ યાર, તમે મોડું કરો ભાઈ, હું મોડા તો હુઈ જાઉં. તો કાલ આવજો હેડો.
ના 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 ના, કાલ નહીં, કાલ નહીં,
તો
અત્યારે જ હું આવું છું, વાર નહીં લાગે, અડધો કલાકમાં હું આવી જાઉં. કેમ તારા ઈકણ?
હા તો હટ આવો ભાઈ.
પણ 5100 રૂપિયા તો હી ને એમ કેમ ખાલી?
ઉવા સી સી.
ઓય, 5100 રૂપિયા છેડે બોધશું ને આપણે, તાણી તારા બધું એ દુઃખ જાહ, બાકી એમની એમ નહીં જાય.
સારું સારું,
એ હારું તો હું આવું અડધો કલાકમાં હો તારા ઘેર.
જલ્દી આવજો.
એ હા, જલ્દી જલ્દી.
એ.
હા હા, કોમ થઈ જાય એવું છે. હવે આયરે આઈવાના ભાઈઓને બોલાવા જાય ને મારા ભાઈબંધ બોલાવીને આવી એટલી ઘડી ના હોય ને તો હું પેલું વૈણું વાળી આવું અને 5100 રૂપિયા લઈ આવું. જવા દે મને. પેટની પૂજા તો થઈ ગઈ.
અરે હેડો કઈ હેડો યાર, મોડું થાય હે.
બધા ભેગા થઈને અત્યારે ચમ મારા ઘેર આયા બા?
તમને બોલાવા આયા.
ચમ?
મારા ઘેર ભુવોજી આયા ને એટલે.
ઓહો, ભોજ આ હે?
ઓ હા.
તે એમાં તો અમારું શું કોમ હ?
ઓહો, ચમ તમારા ઘેર ભુવા આવતા એ અમે ના આવતા યાર?
પણ એ તો બધાની હિયારી બાધા હતી અને આ તો તમારી પર્સનલ એકલાની બાધા હે, એમાં અમારું શું કોમ છે?
આ એટલે એને મને બોલાવા મિલે એટલે હું તમને બોલાવા આવ્યો.
ઓહો, તો આ તો મલ્લા કુટુંબનું કોક નીકળ્યું લાગે, શું કેવું?
હવે એ તો મને કોઈ ખબર નહીં હોય, એ બધું ભુવાજી ખબર.
એ વાત ખરી, ભુવાજીને ખબર બધું.
હા, આપણે જો ભુવાજી હતી આપણે ખબર હોય.
સાચી વાત.
પણ તમને ભુવાજીએ વાત તો કરી હશે કે?
ના, કોઈ વાત કરી નહીં. આ અહીં ઘેર બેઠા હે કે તમારા ભાઈને બોલાવી લાવો.
સીધે સીધું?
સીધે સીધું.
આ તો બધું ભાઈને કહેવાનું હોય તો.
ઓહ, એ વાત એ સાચી. હેડો આવીએ ઈ કન જઈને ખબર.
હા, એટલે હેડો ને, તમે તાર પૂછી લેજો જે પૂછવું હોય એ.
પાઠ બીજો ટાળી દીધો, હજી વાર છે.
હજુ તો ખાટલામાં બેઠા છે.
હજી ખાટલામાં બેઠા એમ?
ઓ હા, લે હેડો.
લે હેડો તાન ખટક કરીએ.
પાટ ઘરમાં ઢાળ્યો.
એટલે ભુવાજી તો ગયા?
હે,
ભુવાજી, એ ભુવાજી,
ઘરમાં નહીં બેઠા?
ઘરમાં નહીં બેઠા લે ભાઈ, ઓય ખાટલામાં બેહારીને ગયો તો યાર નાસ્તો કરતા હતા એ તો ગયા.
હે બા, આ તમે ઊભો ઉઠીને તમને બોલાવા નતા આયા ને,
હા, એટલે આ ઊંઘમાં ઉઠીને નહીં આવે યાર. આ બાઈક નો ચીલો નહીં દેખાતો યાર, બાઈક આયેલું
તો પછી ભુવોજી ચો ગયા?
બેકડે જ નહીં લે અરે.
નહીં બેકડે લે ભાઈ, બધી મને ખબર છે. વાત કરો હતી ભુવોજી હોય નાસ્તો કરતા હતા, હોય બેઠા બેઠા અમે બેને વાત કરી છે.
એ
પછી એને મને એમ કીધું તમારા ભાઈને બોલે લાવો, તાન તો હું બોલાવા આવ્યો ભલા મોણા.
ભુવોજી હોય આ હતા.
એટલે આ બાઈક લઈને આવ્યા હતા ભુવાજી. એ ભુવાજી,
ઓય તો ભુવોજી દેખાતા ને ભુવોજીનું બાઈક દેખાતું નહીં. લો જોઈ લો.
એટલે આ ભુવાજી અડીએ ચડાવી હો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા બરોબર, હવે પાકી નિશાની થઈ ગઈ. બાઈક આટલો ઉભું તું, આ ભુવાજી વાળી અને નીકળ્યા. હા, આ ભુવાજી ચોક સટક્યા લાગી.
પાછા પાછા જાવું.
ના ના જવું નહીં, હું ફોન કરું. ચો ગયા રે?
હા ફોન કરો.
ફોન કરું.
ગામમાં બીજે તો બાધા જ નહીં ચાલતી ની હોયની.
ના ના લ્યા ભાઈ, હાલ જ ફોન કરી દઉં.
કોનો ફોન આવ્યો? હા, આ તો બા ભાઈબંધ નો ફોન આવ્યો. હલો,
અલ્યા ભુવાજી ચોકન ના આવી ગયા.
આવું આવું, હું આવું.
એટલે પણ ચોકન ગયા, નાસ્તો ઓછો પડે હું
ના ના, નાસ્તો તો કોઈ ઓછો નહીં પડ્યો, નાસ્તો તો મેં ધરાઈને કર્યો.
એવું એમ?
ઓવા,
તો હું મારા ભાઈઓને બોલાવીને લઈને આવ્યો, તમે તો હોય તો હાજરે નહીં, એ તો જતા રહ્યા.
બોલાવીને લઈને આયા?
ઓવા
હા તો હું આવું અડધો કલાકમાં.
અડધો કલાક થા.
ઓવા,
એટલે યાર આવો કઈ યાર, આ તો કેટલું મોડું થઈ ગયું પછી.
આવું આવું યાર, કીધું તો ખરી, અડધો કલાકમાં હું આવી જાઉં બસ. હું છે ને એક ભાઈબંધ છે ને ધૂણ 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 કરતો હતો ને, તે હું એને બંધ કરવા માટે ગયો હું.
હા ઓવા, હા પણ જલ્દી આવજો હોય યાર, મોડું ના કરતા.
જલ્દી જલ્દી અડધો કલાકની અંદર આવી જાઉં.
એ હારું હો,
તમે એટલી ઘડી ઘરમાં બધું પાટ ને બધું ઢાળીને રાખો.
આજે કશો વાંધો નહીં હો, તૈયાર કરતું.
એ હા હા.
શું કીધું બુવાજીએ?
ભુવાજી એમ કીધું કે હું અડધો કલાકમાં આવી જાઉં છું, બરાબર, એક કોમ પટાવા જાય બરાબર. એને ફોનમાં બીજું કીધું છે, તમે પાંચ ઢાળીને તૈયાર રાખો, હું હાલે જ આવું.
તો પાટ ઢાળ દોડ
હા હા લેજો, પાંચ ઢાળી હેળો બધા.
લેડો.
હા ઘરમાં જ રાખીએ, બહાર નહીં રાખું ઠંડીનું.
હેડો તા.
ઓવા ટાઈટ ખાવા.
ઓ ભાઈ, બાર ખોટા ઠરી ગઈ.
ઓ હા હેલો.
હે મોટા ભાઈ, ભુવાજી ફોન કરો, કેટલી વાર આવી?
હા. કરું હેડો.
હા,
નક પછી અમે ઘેર જઈએ.
શાંતિ રાખો કે ફોન તો કરવા દ્યો.
પણ હા, ભુવોજીએ બકાય છે કે હાલ આવું હાલ આવું,
અડધી રાત યાર હતો.
હવે ફોન કરી પૂછી લો હાલે. એટલે ઉપાડો કે ઉપાડો યાર.
નહીં ઉપાડતા? કાલ બોલાવજો હતા.
નહીં ઉપાડતા.
પટી ગયું. ભુવોના કામકાજ જ આવો હોય, ફોન ના ઉપાડી એટલે સમજી જાવ કે ના આવી
એને કીધું યાર ફાઈનલ કે હું આવું છું યાર.
તો આપણે હું ઉજાગરો કરવાનો યાર.
હવે એ બીજી જગ્યાએ ગયા, એ પટે એટલે આવી કે યાર.
તો પણ ઈવને આ રીતના બે બે જગ્યાએ વાયદા ના આલે કે યાર.
એ તો આવશે આવશે. ઉભા રહેજો, પાવ ફોન કરું.
લગાવો ફીરથી.
આ એ ફોન ઉપર ફોન કરી રહ્યા હી, નહીં ઉપાડો હો આ કરી રહ્યા. હજી તો હાલ પહોંચ્યો હું, ચોથી પડતું હોય લ્યા હો ફોન કરતા. હા
ખરેખર મને માતાના વાયના નાકોરા કોઈ બોલી હી લાગે. ભુવાજી ફોન કરવા દેજે, કેટલા આયા, કંટાળ્યો યાર. ઉપાડો ઉપાડો ભુવાજી, કેમ ઉપાડતા નહીં? ખરેખર આજે ફોન ઉપાડતા નહીં. ઘેર તો નહીં નાહી જાય લ્યા? ઘેર ના નાહી જાય. અમારા બે ભાઈબંધી એક નંબર છે. ઘેર જઈ તોય મને ફોન કરી, કારણ કે ઘેર નહીં ગયા લ્યા. આવશી તો ખરા હોય કણ. અરે આરામ કરી હતી ઘડી આરામ કરવા દો હો કરતા.
સદેવા, બધી વિધિ થઈ ગઈ, હવે આમ ફરી જા.
ભુવાજી, પેલા 5100 રૂપિયા શેડે બોધવા આલ્યા તો એ બોધે?
ઓ તો શેડે બંધાઈ ગયા.
આવી કાવતરું નહીં રે માર ઉપર?
નહીં રે નહીં રે, હવે આ કાવતરું વળી જા.
હે બુવાજી, કાવતરું તમે વાળી દે હોય તો મને વિશ્વાસ, પણ આ કાવતરું કર્યું તું કુને? એનું નામ આલજો ખાલી મને.
ના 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 ના, નોમ લીધા મજા નહીં.
એના દોત પાડી નાખું. આ 25 વર્ષ થવા આયા, એના કાવતરાના લીધે આજ દાડા સુધી હગું થયું નહીં મારું.
આ કાવતરું હવે વળી જા. હવે હવા મહિનાની અંદર તારું હગું થઈ જા. હગું ના થાય તો મારા જોડે આવજે.
હા સાચી બુવાજી, તમારી વાત ઉપર મને પાકો વિશ્વાસ, પણ આ દશમન નું નામ આલો ને ખાલી તમે, હું એના દોત પાડી નાખું.
આ દસમન કોણ ખબર?
હા,
તમારા કુટુંબ નો જ છે.
ના હોય. કોણ?
ઓવો.
ખાલી નોમ લેજો તમે.
નોમ ના લઉં, હું નોમ લઉં ને તો ભુવોજી ના કહેવો.
અમાર કુટુંબમાં ઘણા રીસે બળતા છે બુવાજી, ખાલી નોમ આલો ને તમે.
હા હા, એ રીત
હાલ જઈને ના તો કજ્જો કરું.
જે રીસે બળતા હોય ને ઈવને જ આ કાવતરું કર્યું છે અને એ જ તારું હગું નતા થવા દેતા. પણ આ કાવતરું હવે હું વાળીને મિલી આવું છું. હવા મહિનાની અંદર તારું હગું થઈ જા, તું આમ ફરીને બેસી જા.
નોમ આલો કે બુવાજી?
નોમ ના આલું, નોમ ના આલું, આમ ફરીને બેસી જા તું. ફરતો નહીં હવે હો, પાછળ જોતો નહીં.
હાલ ઉપર જો ઠંડી આવે. હે બુવાજી,
ફરે નહીં લ્યા, ફરે નહીં.
આહારની ચોકડીઓ કરો.
એટલે આ કાવતરું વાળવાની ચોકડી હોય, તું ફરે નહીં. આમ તાચી રે, ઓછો બંધ રાખ.
હારું.
આ ફરે ફરે, હવે ફરતો નહીં હો.
એ હા બુવાજી, તમારો ફોન આવ્યો.
હા, ફોન વાળા લોહી પી ગયા. હા, ગોરે જીકુનો ફોન છે. હા, શું કરવાનું હવે ને? આ એ ફોન ઉપર ફોન કરી રહ્યા છે, નહીં ઉપાડવો.
ખમા ખમા બુવાજી ખમા.
ના છોડું, ના છોડું. લઈ જો લે, બસકુ બાંધીને લઈ જાઓ. 5100 રૂપિયા છેડે બાંધેલા લઈ જાઓ. હે
કાવતરું લઈ જો
કાવતરું એ લઈ જાય, કાવતરું એ લઈ જાય. હવે ફરતો નહીં, ફરતો નહીં હો, ફરતો નહીં.
બુવાજી, મારા ઘરમાં ચાલ જવાનું.
ઘરમાં તને આમ એવું લાગે ને કે હવે કોઈ નહીં, એટલે જતું રહેવાનું 5 મિનિટ રહીને.
હા, એ હારું.
ફરતો નહીં હાલ હો.
એ બુવાજી, તમારે પેરામણી.
પેરમણી તો નહીં જોતી, ચાલશે.
હારું એડો, આવતી વખત આવશું તાન કર દે.
એ હા,
બુવાજી, તમે તો હજુ હોય ને હોય છો.
એટલે વિધિ કરવાની હે, તું ફરે નહીં. હા, થઈ ગઈ વિધિ.
ખરેખર મારા આ ભૂલાને શું કરવાનું? મારો ઓળશો ફોને ઉપાડતો નહીં. લાવજી, છેલ્લી વાર ફોન કરું, ઉપાડો તો બરાબર છે, નકર મારા ભાઈને મોકલી દઉં એના ઘેર અને હું ગોદડો ઉઠીને હુઈ જાઉં. આ તાણ હું તાણ આખો દાડી ફોન કરીએ ઉપાડતા તો જી નહીં.
આ એ ફોન ઉપર ફોન કરી રહ્યા હી. હલો,
એટલે ભુવાજી કેટલા રહ્યા યાર? ભલા ભલા તમે તો
આવું આવું યાર, નીકળી જવું, રસ્તામાં જ છું.
હું નીકળી જાય, કેટલા બધા મેં તમને ફોન કર્યા કે ફોને ના ઉપાડે યાર.
એ તો વિધિ ચાલુ હતી ને એટલે ફોન ના ઉપાડ્યા.
એટલે પણ જલ્દી આવો કે યાર, અમે તો કંટાળ્યા યાર.
15 મિનિટની અંદર તમારા ઘેર આવી જાઉં. તમે બધું ઢાળીને રાખ્યું?
બધું કમ્પ્લીટ જ થઈ ગયું, પેઠા.
હા તો તમે તાર બેહો, હું તરત જ આવું 15 મિનિટમાં હો.
આવજો હો, પાછા ભૂલી ના જતા, તમને કહું.
ના ભૂલો ના ભૂલો, આ તમારા ઘેર આવવા માટે જ નીકળી ગયો હું.
અમારે યાર ઉજાગરા કરવાના પાછા.
ના ના, આવી જાઓ આવી જાઓ, તરત આવી જાઓ.
હા, જલ્દી આવો હો.
એ હા.
હા.
આ જેટી કપા ખાવા આવીશ પણ હું મેલીને જવાની લાગે છે. સદેવાન તો વેતરી નાખ્યો 5100 માં. હવે આ બાના વેતરવાનો વેત કરવો પડશે.